વડોદરાની ઘટના બાદ સુરતના સાંસદ મુકેશ દલાલે કેબલ સ્ટેટ બ્રિજ પર સલામતી જાળવી લગાવવા માટે સુરત મહાનગરપાલિકાને પત્ર લખ્યો છે તેમણે જણાવ્યું છે કે લોકોની સલામતી અને આત્મહત્યા રોકવા માટે તાત્કાલિક પગલા લેવા મુકેશ કેબલ સ્ટેટ બ્રિજ પર સલામતી જાળી લગાવવાની માંગ કરતો પત્ર લખ્યો છે સાંસદ દલાલે પોતાના પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે બે હજાર નવ દસમાં માં સુરતના સરદાર બ્રિજ અને સૌજીપુરાટ બ્રિજ પરથી દર વર્ષે એસી વધુ લોકો આત્મહત્યા કરતા હતા આ સમસ્યા નિવારણ માટે ત્યારે તમામ નદી પુલો પર સલામતી જાળી લગાવવાનો નિર્ણય લીધો હતો જેના પરિણામે આત્મહત્યાની ઘટનાઓમાં નોંધપાત્ર ઘટાડો થયો હતો હાલમાં સુરતની શોભા વધારતો કેબલ સ્ટેટ બ્રિજ પર સલામતી જાળી નથી કારણે આત્મહત્યાનું જોખમ વધી શકે છે સાંસદે જણાવ્યું છે કે લોકો ઉશ્કેરાટમાં આવી પોતાની અમૂલ્ય જિંદગી ગુમાવે તે પહેલા પાલિકાએ સલામતી પગલા લેવા જોઈએ બે હજાર સરદાર બ્રિજ પરથી દર વર્ષે લગભગ સરેરાશ નેવું થી સો લોકો અને સૌજી કોરાટ બ્રિજ પરથી સરેરાશ સિત્તેર એસી લોકો આત્મહત્યા કરતા હતા કારણ કે એ સીધો ઉપાય હતો એને કારણે કેટલાય ફેમ કુટુંબો બરબાદ થઈ ગયા કેટલા યુવાનો યુવતીઓની જિંદગી બરબાદ થઈ ગઈ હતી ત્યારે મેં સર્વપ્રથમ નેટ અહીં સરદાર બ્રિજ પર લગાવવાનું સૂચન મેં મ્યુનિસિપલ કમિશનર ને કર્યું હતું ત્યારબાદ જેટલો નદીનો પટ છે એટલા ભાગમાં સરદાર બ્રિજ પર એ નદી એ લાગી ગઈ નેટ સેફ્ટી નેટ સેફ્ટી નેટ લાગ્યા બાદ તરત જ એનું પરિણામ એ આવ્યું કે આત્મહત્યાનું પ્રમાણ શૂન્ય થઈ ગયું એ પરિણામ જોઈને તાત્કાલિક પછી જેટલા પણ બ્રિજ છે એમાં સૌથી ખોરાક બ્રિજને સેકન્ડ પ્રાયોરિટીમાં લઈને સોજી કોરાટ બ્રિજ પરથી પણ આ નેટ લગાવવામાં આવી સોજી કોરાટ બ્રિજ પર પણ આત્મહત્યાનું પ્રમાણ શૂન્ય થયું ત્યારબાદ જેટલા પણ બ્રિજ બન્યા નહેરુ બ્રિજ પર પણ લગાવી નવા જેટલા પણ રિવર બ્રિજ બન્યા એની પર પણ લગાવી પણ બે હજાર દસમાં જે કેબલ સ્ટેજ બ્રિજ બન્યો છે એમાં સંભાવ આ સેફ્ટી નેટ લગાવવાનું ચૂક થઈ ગઈ છે તો મારા ધ્યાન પર એ વિષય આવતા મેં જોયું કે ત્યાં સેફટી નેટ નથી તો મેં મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખીને સૂચન કર્યું છે કે તાકીદે કેબલ ટીવી બિઝનેસ સ્ટ્રક્ચરલ રિપોર્ટ કરાવીને અને જો એ સ્ટ્રક્ચરલ રિપોર્ટ પોઝિટિવ પોઝિટિવ આવે તો જેટલા પટમાં નદી છે તેટલા પટમાં એક સેફ્ટી નેટ લગાડવામાં આવે જેથી આ પુલ પરથી પણ લોકો આત્મહત્યા કુદીને આત્મહત્યા નહીં કરે અને શહેરીજનોની જિંદગી બચે અમૂલ્ય જિંદગી બચે અને કંઈ કેટલાય કુટુંબો બરબાદ થતા બચે